AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરમાં આસ્થા ફાઉન્ડેશન સંચાલિત શ્રી ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપ ધંધુકા તથા ચાવડા પરિવાર દ્વારા સમાજ સેવા અને માનવતાના ઉત્તમ ઉદાહરણ રૂપે 111 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન આવતીકાલે 9 નવેમ્બર 2025ના રોજ જનકપુરી ધંધુકા ખાતે થશે. આ વિશાળ લગ્નોત્સવમાં ધંધુકા તેમજ આસપાસના ગામડાઓમાંથી આવેલા કન્યા વરોના લગ્ન વિધિવત હિન્દુ રિવાજ અનુસાર થશે. સ્થળે ધાર્મિક ભક્તિભાવ સાથે સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો પણ યોજાશે. આ દિવસે અનેક ધાર્મિક મહાનુભાવો, સામાજિક આગેવાનો, મહેમાનો તેમજ ધંધુકા અને આસપાસના વિસ્તારના લોકો ઉપસ્થિત રહેશે. આ તકે બ્લડ ડોનેશન કેમ્પ, સાંસ્કૃતિક ડાયરો અને મનોરંજક કાર્યક્રમ, લગ્નોત્સવમાં સામાજિક સહાય અને દાન વગેરે કાર્યક્રમો યોજાશે. આ પ્રસંગે ધંધુકા ફેદરા હાઈવે પર સ્થિત જનકપુરી ધંધુકા સમગ્ર રીતે ઝગમગતું મંદિર સમાન બની જશે. સમગ્ર આયોજન આસ્થા ફાઉન્ડેશન અને શ્રી ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપના સંયુક્ત પ્રયત્નો વડે શક્ય બન્યું છે. આવતીકાલે ધંધુકા જનકપુરીમાં 111 દીકરીઓના લગ્ન સાથે આનંદ, ભક્તિ અને માનવતાનો મહોત્સવ ઉજવાશે.
આવતીકાલે તારીખ 9/11/2025ના રોજ અમારા જનકપુરી ગામ જાળિયા, તાલુકો ધંધુકો, એટલે અમારા ધંધુકાનું ભાલ પરગણું કહેવાય, એને આંગણે સનાતન હિન્દુ ધર્મની 111 દીકરીઓના સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે. આજે છેલ્લા 15 દિવસથી જે યુવાનો, વડીલો, મિત્રો જે દિલથી કામે લાગેલા છે, તમે આપ જોઈ શકો છો. અમારા વિસ્તારમાં આ પાંચમો સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે અને ખરેખર દિવસ અને રાતના ઉજાગરા છતાંય બધાના મોઢા ઉપર હર્ષ અને ઉલ્લાસની લાગણી હશે, જે અમારા માટે ખૂબ રાજીપો છે. પરંતુ બીજી તારીખે જે પ્રસંગ થવાનો હતો, કુદરતી આફત હતી, આખા GUJARATમાં હતી, GUJARAT બહાર પણ હતી, એના લીધે 9મી તારીખ રાખીને આવતીકાલે સર્વ વડીલોને, અધિકારીગણને, રાજકીય મહાનુભાવોને કોઈને મેસેજ કદાચ પહોંચવામાં રહી ગયું હોય, કેમ કે 111 દીકરીના લગ્ન હોય, આપણા ઘરે એક દીકરીના લગ્ન હોય તો ઘણી બધી 6 મહિના અગાઉ તૈયારી ચાલતી હોય છે, તો 111 દીકરીની જવાબદારી અમારા પરગણાની છે આખાની. તો કોઈને મેસેજ ન મળે તો મીડિયાના માધ્યમથી કહેવા માગું છું, કાલે દરેક રાજકીય મહાનુભાવો, સંતો, મહંતો, આઈમાં બધા પધારવાના હોય. અમારા પરગણાના લાગતા વળગતા મહેમાનો, મિત્રો બધાને અચૂક આ દિવ્ય અને ભવ્ય પ્રસંગમાં હાજર રહેવા મારી નમ્ર અપીલ છે. 11/2025ના રોજ ધંધુકા 111 દીકરીબાના સમૂહ લગ્ન જનકપુર ખાતે રાખેલ છે. કુદરતી આફતોના લીધે જે 2 તારીખનો પ્રસંગ હતો તે હવે વરસાદના લીધે પોસ્ટપોન રાખ્યો હતો અને એ આવતીકાલે વિધિવત રીતે થવા જઈ રહ્યો છે. કાર્યક્રમમાં 111 દીકરીબાના સનાતન હિન્દુ ધર્મના 111 દીકરીબાના સમૂહ લગ્ન, બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, તુલસી હતા એ પતી ગયા છે. સંતો મહંતોના સામૈયા, આઈમાના આગમન, પ્રદેશ પ્રમુખ શ્રી વિશ્વકર્માજીનું ભવ્ય સ્વાગત અને રાજકીય મહાનુભાવનું પણ સ્વાગત અને અમારા ભાલ પરગણામાં આ 111 દીકરીના માધ્યમથી જે ઉજળું થતું હોય એ ભાલ પરગણા ઉજળા કરવાના અમારા પૂરેપૂરા પ્રયત્ન છે. બધા સ્વયંસેવકોની ટીમ અત્યારે કામે લાગી છે અને ખૂબ રાજીપો છે અત્યારે.
લોકોને આહવાન કે બીજી તારીખનું જે પ્રસંગ હતો એ 9 તારીખે રાખ્યો છે. કદાચ આટલી બધી તકલીફ છે, 100 દીકરીના લગ્ન, 100 દીકરી બના લગ્ન છે અને કદાચ કંઈક કોઈને મેસેજ ન મળ્યા હોય કે મળ્યા હોય, અમે તો આમંત્રણ પત્રિકા બધાને પહોંચાડી છે. હવે બીજી તારીખનું 9 તારીખનું ઘણા લોકોને નહીં કદાચ પહોંચ્યું હોય તો મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ ધર્મોત્સવમાં, આ દિવ્ય અને ભવ્ય પ્રસંગમાં દરેક સનાતન હિન્દુ ધર્મની જનતાને લાભ લેવા મારું નમ્ર વિનંતી છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.